શક્તિની આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે અને આપણી સાથે ગરબા કિંગ અને ફોક સિંગર કીર્તિદાનભાઈ જોડાયા છે. કીર્તિના કીર્તિદાનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત.
ધન્યવાદ.
સૌથી પહેલા તો કીર્તિદાનભાઈ, નવરાત્રી ચાલી રહી છે, શક્તિની ભક્તિ આપણે કરીએ છીએ, તમારા જીવનમાં શક્તિનું મહાત્મય?
મારા જીવનમાં શક્તિનું મહત્વ એટલું છે કે માત્ર ને માત્ર શક્તિનું મહત્વ છે, કારણ કે હું જ જ્ઞાતિથી બિલોંગ કરું છું, ચારણ ગઢવી. અમે શક્તિપુત્ર કહેવાય, દેવીપુત્ર કહેવાય. કાગબાપુએ એક કવિતામાં લખ્યું છે કે અમે ચારણો જન્મથી પક્ષપાતી રહ્યા, શરણું જનની એક તણું લીધું. એટલે અમે જન્મજાત શક્તિના ઉપાસક છીએ.
અને કીર્તિદાનભાઈ, તમે તો શક્તિ તમારી વાઈફને માનો છો, હંમેશા તમે સક્સેસ ક્રેડિટ એ તમારી એ શક્તિને આપતા આવ્યા છો, એ શક્તિ વિશે?
શક્તિના સ્વરૂપ છે સ્ત્રીને આપણા સમાજમાં, આપણા સંસ્કારોમાં, આપણા સંસ્કૃતિમાં શક્તિનું સ્વરૂપ કીધું છે. ચાર સ્વરૂપ છે: મા, બેન, દીકરી અને પત્ની. એમાંથી કોઈ પણ શક્તિ તમારી પાસે કામ કરતી હોય. મને એક બહુ વિદ્વાને વાત કરેલી કે કોઈ પણ સફળ પુરુષની પાછળ કોઈ પણ એક શક્તિનો હાથ હોય છે. તો મારા જીવનમાં મારી ધર્મપત્નીનો મને ખૂબ સપોર્ટ રહ્યો છે, કારણ કે સફળતા તો છેલ્લા પાંચ દસ પંદર વર્ષથી મળી છે. જે સ્ટ્રગલના લાઈફમાં, જે સ્ટ્રગલના પીરિયડમાં એણે મને સપોર્ટ કર્યો છે. નકર વાત એવી છે કે દુનિયાનો થાકેલો એને ઘરે આરામ મળે, ઘરનો થાકેલો એને દુનિયામાં આરામ ન મળે. ઘરથી બહુ મજબૂત મને સપોર્ટ છે, એટલે મારી પ્રગતિમાં હું એને યોગદાન આપું છું.
કીર્તિદાનભાઈ, તમારું સોંગ લાડકી એક ઇમોશન ફાધર ડોટરના, અત્યારે નવરાત્રી પણ ચાલી રહી છે અને એવું પણ સાંભળ્યું છે કે તમને ખાસ લગાવ દીકરી પ્રત્યેનો હતો અને એ લગાવ વિશે, કારણ કે નવરાત્રી ચાલે છે તો એ બંનેને રિલેટ કરી.
લાડકી, કારણ કે દીકરી એવું પાત્ર છે જે પાત્ર પંદર વીસ વર્ષની થાય એટલે બાપની મા બની જતી હોય છે. નાનપણમાં દીકરી હોય, અને મેં એવા હજારો કિસ્સા જોયા છે કે જેમાં બાપ એટલો કડક હોય, એટલો સ્ટ્રોંગ હોય, પણ એ દીકરીની વાત આવે એટલે એની આંખનો ખૂણો ભીનો થઈ જતો હોય. કોઈનું જગતમાં ન માને પણ એ એની દીકરીનું માનતો હોય છે. એટલે દીકરી અને બાપ એ પવિત્ર સંબંધનું મારા હૃદયનું સૌથી નજીકનું ગીત છે.
કીર્તિદાનભાઈ, પ્રાચીન ગરબા આપણે તો પહેલાના પણ જોયેલા છે, અત્યારે જેનઝી પણ એટલા જ ઇન્વોલ્વિંગ છે આ ગરબામાં. જેનઝીને એક મેસેજ શું આપશો અને આ બંનેનો ડિફરન્સ?
આ બંનેનો ડિફરન્સ આખી જનરેશન ગેપ છે, પણ મને આનંદ એ વાતનો છે કે જેનઝી બધું સાંભળે છે, દુનિયાના દરેક મ્યુઝિકને સાંભળે છે. પણ વિશેષ આનંદ એ છે કે તમે અત્યારે જુઓ, અમદાવાદ હોય કે ગુજરાતના કે દુનિયાના કોઈ પણ ગરબામાં નાના નાના છોકરાઓ, જેનઝી પબ્લિક જેને આજની આપણે ગણીએ છીએ, એ લોકો ગરબામાં ખૂબ એન્જોય કરે છે. મને રાજીપો એ છે કે આપણે બધું સાંભળો, પણ આપણા સંસ્કારને આપણી સંસ્કૃતિ ન ભૂલવી જોઈએ.
કીર્તિદાનભાઈ, આપનો નાતો કમા સાથે રહ્યો છે, ડાયરા સાથે પહેલેથી જ આ નામ ચર્ચામાં રહ્યું છે, એમની જ અત્યારે પ્રગતિ થઈ રહી છે, એના વિશે?
સમાજમાં એક દિવ્યાંગ બાળક જે મને મળ્યું કોઠારિયાના કાર્યક્રમમાં, અને રસિયો રૂપાળો મેં ગાયું અને એનું નૃત્ય કરવું, આ પ્રકારના બાળકોને, આ પ્રકારના જેને ડિસીઝ હોય છે એને સંગીતનો બહુ શોખ હોય છે. આ વિશિષ્ટ પ્રકારના વ્યક્તિ છે, સ્પેશિયલ ચાઇલ્ડ કહે છે એને એબ્રોડમાં. તો આ સ્પેશિયલ ચાઇલ્ડ મને એના એને એની એના ખૂબ આશીર્વાદ મળ્યા. અને સારી વાત એ બની આ ગીત થકી કે કમા થકી કે સમાજમાં એવા કેટલાય દિવ્યાંગ બાળકો છે જેને સમાજ અને કુટુંબ પ્રેમ કરતો થઈ ગયો.
અને કીર્તિદાનભાઈ, છેલ્લો સવાલ, એક તો આ વખતે વરસાદ પણ વિઘ્ન બનવાનો છે, બીજું કે જેનઝીને એક તમારો મેસેજ કે લોક સાહિત્ય પ્રત્યે તેઓએ આ સંસ્કૃતિને જાળવવાની છે, તેના વિશે આપ જણાવશો.
વરસાદ ન પડે એવી માતાજીની પ્રાર્થના કરું, કારણ કે હજારો ખેલૈયાઓ, લાખો લોકો નવરાત્રિની રાહ જોઈને બેઠા હોય છે અને કોઈને પણ વિઘ્ન, અમે એસી ડોમની વ્યવસ્થા એટલા માટે કરી છે કે કદાચ વરસાદ આવે, પણ હું માતાજીને પ્રાર્થના કરું કે વરસાદ ન આવે. અને જેનજી પબ્લિકને એ કહેવા માંગીશ કે તમે ખૂબ માતાજીના ખોળે રમો, કૂદો, આનંદ કરો, માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી એવી લાયકાત મેળવીએ.
અને એક લાસ્ટ કીર્તિદાનભાઈ, તમે જે આયોજન કર્યું છે ગરબાનું એના વિશે અને એ જ મેસેજ.
મારા મિત્રોએ આયોજન કર્યું છે, એકચ્યુઅલમાં હું એનો એક ભાગ છું, પણ ખૂબ સુંદર મજાનું વ્યવસ્થા કરી છે એસી ડોમ નોરતા નગરીમાં. એ એટલા માટે માત્ર ને માત્ર કે વર્ષમાં એકવાર નવરાત્રિ આવતી હોય છે, આ અગિયાર મહિના જેની રાહ જોતા હોય એ અવસર માના ખોળે હાઈ ક્લાસ કમ્ફર્ટ વાતાવરણમાં એસી ડોમમાં સારામાં સારી સાઉન્ડ લાઇટની વ્યવસ્થામાં માણી શકે એના માટે વ્યવસ્થા કરી છે.
અને લાસ્ટમાં તમારો ફેવરેટ કોઈ ગરબાની બે લાઈન.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ઓકે, કીર્તિદાનભાઈ આપણી સાથે જોડાયા હતા, જોડાવા બદલ આભાર આપનો. તો Gujarat First Gujarat First તરફથી પણ આપને નવરાત્રીની શુભેચ્છાઓ.